જ્યારે આ ગંભીરા બ્રિજનો બનાવ બન્યો છે એના પછી સૌથી પહેલાં કાલે સવારે 10:30 વાગે આરએનબી સ્ટેટ અને આરએનબી પંચાયત સાથે એક મિટિંગ થઈ હતી. એના પછી આજે એક ફરીથી એક મિટિંગ થઈ હતી અને આજે આપણા જો NH 8 અને NH 56 છે એમના જો પ્રોજેક્ટ ડાયરેક્ટર છે એમના સાથે પણ મિટિંગ થઈ હતી. અને જેટલા ટોટલ બ્રિજ છે આપણી પાસે વલસાડમાં અત્યારે ટોટલ 235 જેટલા બ્રિજ છે. NHAI Surat, NHAI Ektanagar, RNB state, RNB panchayat, આ બધા મળીને આ 235 બ્રિજમાંથી 65 બ્રિજ મેજર ગણાય છે અને 170 બ્રિજ માઇનર ગણાય છે. જેટલા માઇનર બ્રિજ છે આ બધા બ્રિજમાં અત્યારે કોઈ પ્રોબ્લેમ નથી અને જેટલા મેજર બ્રિજ છે આ મેજર બ્રિજમાંથી 5 બ્રિજ એવા છે જે અમે લોકો અત્યારે બંધ કરી રહ્યા છે. આમાંથી 4 બ્રિજ NH 56 ડિવિઝનના છે અને એક બ્રિજ જો હેવી વ્હીકલ માટે ઓલરેડી બંધ છે, આપણો લીલાપુરનો જો બ્રિજ છે એમને લાઇટ વ્હીકલ માટે પણ અત્યારે બંધ કરી રહ્યા છે અને સિર્ફ જો આપણે ટુ વ્હીલર હોય છે એમના માટે આ ચાલુ રહેશે ફક્ત. જો 4 મોટા બ્રિજ છે આ NH 56ના જો છે એમની હું લોકેશન તમને બતાવું તો સૌથી પહેલી હું નોર્થ બાજુથી ચાલુ કરું છું. તો તાન રિવર ઉપર જો બ્રિજ છે આ જો વિઝ્યુઅલી જોઈએ તો આ પુઅર કેટેગરીમાં ગણાય છે. તો આ બ્રિજ હેવી વ્હીકલ અને લાઇટ વ્હીકલ બંને માટે બંધ કરવામાં આવશે. એનાથી પછી આવશે માન રિવરનો બ્રિજ જો છે, કરંજવેરી જો બ્રિજ ગણાય છે, આ હેવી વ્હીકલ માટે ઓલરેડી બંધ છે. ત્રીજા નંબર ઉપર પાર નદીનો જો બ્રિજ છે આ અત્યારે સારી પરિસ્થિતિમાં છે, છતાં પણ એમની ડ્યુરેબિલિટી ટેસ્ટ એકવાર ફરીથી કરવામાં આવશે અને એમના પછી નિર્ણય લેવામાં આવશે. ચોથા નંબર ઉપર હું નોર્થ બાજુથી આવી રહ્યો છું તો કોલક નદી ઉપર જો બ્રિજ છે આ પણ હેવી વ્હીકલ માટે બંધ કરવામાં આવી રહ્યો છે અને લાઇટ વ્હીકલ માટે નિર્ણય ફરીથી લેવામાં આવશે. અને છેલ્લું વાપીના નજદીક ગણીએ તો આપણો છે રાતાનો બ્રિજ છે, આ પણ હેવી વ્હીકલ માટે અત્યારે બંધ કરવામાં આવી રહ્યો છે. તો NH 56ના જો 5 બ્રિજ છે, આ 5 બ્રિજમાંથી એક પાર નદી ઉપર જો બ્રિજ છે એના સિવાય જો બાકી 4 બ્રિજ છે તાન, રાતા, કોલક અને માન, આ બધા બ્રિજ હેવી વ્હીકલ માટે બંધ કરવામાં આવી રહ્યા છે. અને તાન જો બ્રિજ છે આ અત્યારે જ લાઇટ વ્હીકલ માટે પણ બંધ કરવામાં આવશે અને બાકી 3 જગ્યા ઉપર એક ટેસ્ટિંગ થઈ જાય પછી લાઇટ વ્હીકલ માટે નિર્ણય લેવામાં આવશે.
આ તમામ જે બ્રિજ બંધ થવાથી ટ્રાફિકનું ડાયવર્ઝન કઈ રીતનું રહેશે?
એમની વ્યવસ્થા કરવામાં આવશે અને એનએચ આપણી સ્ટેટની જો આરએનબી સ્ટેટની ટીમ છે, જતીનભાઈ આરએનબી પંચાયતની ટીમ છે જે અહીંયા લોકલ ભૌગોલિક પરિસ્થિતિ વાકીફ છે, રસ્તાઓથી વાકીફ છે, એ સંકલન કરી રહ્યા છે NH 56ની ટીમ સાથે અને સારામાં સારું શું વ્યવસ્થા થઈ શકે છે ટ્રાફિકની એના માટે અમે લોકો અત્યારે સંકલન કરી રહ્યા છે. એમના માટે જાહેરનામા બહાર પાડવામાં આવશે. જ્યારે આ ગંભીર